દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે મારું ગામ સ્વદેશી ગામના સંકલ્પ સાથે આયોજિત કચ્છના સાંસદ તથા ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડા અને પ્રેરિત સરપંચ સંમેલનમાં આજે ભુજના સ્મૃતિ ભવનમાં ઓડિટોરિયમ ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી અને સાહેબના જન્મદિવસ નિમિત્તે મારું ગામ સ્વદેશી ગામના સંકલ્પ સાથે આયોજિત કાર્યક્રમમાં કચ્છના સાંસદ તથા ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડા પ્રેરિત સરપંચ સંમેલનમાં આજે ભુજના સ્મૃતિ ભવનના ઓડિટોરિયમ ખાતે પધાર્યા હતા અને મુખ્ય પ્રવક્તા પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા સાથે ધારાસભ્યો કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહ જાડેજા અને અનિરુદ્ધભાઈ દવે સાથે કચ્છ બીજેપીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો. કચ્છમાંથી આશરે 300 જેટલા સરપંચો હાજર રહ્યા હતા અને સરપંચનું સંગઠનનું પ્રમુખ શક્તિસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આવો સાંભળીએ કે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા અને રણછોડભાઈ આહિરને તેમણે નિવેદન આપ્યું હતું.
મારું નામ રણછોડ આહિર છે. હું જિલ્લા સરપંચ સંગઠનના મહામંત્રી તરીકે સેવા આપી રહ્યો છું. આજરોજ આપણા નરેન્દ્ર મોદી સાહેબ, ભારતના વડાપ્રધાન, જેમની આહવાન હતો 15મી ઓગસ્ટના કે આપણે બધા સ્વદેશી વસ્તુની ખરીદી કરશું, જે ભારતમાં બનેલી વસ્તુઓ જ આપણે ખરીદી કરશું. એ બાબતે આપણા માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, માજી મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ અને આપણા અંગદાનના પ્રણેતા માનનીય શ્રી દિલીપભાઈ દેશમુખ સાહેબ અને જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ સાહેબ અને અમારા સરપંચ સંગઠનના જિલ્લાના પ્રમુખ શ્રી શક્તિસિંહ જાડેજા સાહેબના સૂચનાથી આજે જિલ્લાના તમામ સરપંચો અહીં એક સાથે ભેગા થયા છીએ. અને આવનારા દિવસોમાં કોઈ પણ તહેવાર હોય કે આપણે સરળતાથી જે રીતે આપણે જીવનમાં જરૂરી વસ્તુઓ લેતા હોઈએ એ સ્વદેશી વસ્તુને લઈએ અને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરીએ, એવી રીતે અમે આ વસ્તુ આપના માધ્યમ દ્વારા પણ લોકો સુધી પહોંચાડવા માગીએ છીએ. અને અમે પણ બધા જ સરપંચો એક આજે શપથ લઈએ છીએ કે દરેક પોતાના ગામમાં સ્વદેશી વસ્તુનું ઉપયોગ કરશું અને લોકોને આ બાબતે પ્રેરિત કરશું. આભાર.
કઈ બાબતો એવી છે કે જે ધ્યાનમાં લેવા જેવી છે અને કચ્છમાં ઘણી બધી પ્રખ્યાત વસ્તુઓ છે, એ બાબતે શું કહેશો?
ખાસ તો આપણી જે કલા અને કારીગરી જે છે, જે કચ્છના લોકો પોતે બનાવતા હોય છે, એને પણ પ્રોત્સાહન મળે. અને બીજો ઘણી બધી ઠંડા પીણાની એવી વસ્તુઓ છે કે જે વિદેશથી આવતી હોય છે અને આપણા સેહત માટે પણ ખૂબ નુકસાનકારક છે. એ બધી વસ્તુઓ આપણે જે લીંબુ શરબત છે કે બીજા જે આપણા જે પીણાઓ છે એને આપણે મહત્ત્વ આપીએ, એ રીતે અમે કાર્ય કરવા માંગીએ છીએ.
તમે તમારા ગામમાં કઈ બાબતે શરૂઆત કરશો?
મારા ગામમાં મારું ગામ સ્વદેશી ગામ, એ બાબતે અમે જનજાગૃતિ માટે એક અભિયાન કરશું. ઘરે ઘર જઈ અને લોકોને મળશું અને જે ભારતમાં બનેલી વસ્તુઓ કે જે ભારતના જે વિકાસ માટે જે ઉપયોગી થતી વસ્તુઓ અહીંથી જ ખરીદે અને એનો ઉપયોગ કરે એવા પ્રયત્નો કરશું.
હા, વિનોદભાઈ, આજે જે આયોજન કરવામાં આવ્યું એ બાબતે શું કહેશો?
મારું ગામ સ્વદેશી ગામ આજે એક ભવ્ય એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન ભુજ મધ્યે સ્મૃતિવનની અંદર કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ અંતર્ગત જે એમણે વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાનનું જે આહવાન કર્યું છે, જેના અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે મારું ગામ સ્વદેશી ગામ કચ્છના વિવિધ સરપંચોને બોલાવી કરીને અહીંયા ભવ્ય સંમેલન કરવામાં આવ્યું હતું. અહીંયા સૌ સન્માન્ય ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપના પ્રમુખશ્રી આદરણીય શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી જનકસિંહ જાડેજા તેમજ આપણા સૌના જેમણે અત્યારે આપણને વક્તવ્ય આપ્યું એ પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને સૌ સરપંચોની ઉપસ્થિતિમાં આપણે જે અહીંના વેપારીઓ છે, કારીગરો છે, ઉદ્યમકારો છે, એમનું પણ સન્માન કર્યું હતું. એક સંદેશ આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આપણને આપ્યો છે કે ઘર સુધી અને ગામ સુધી સ્વદેશીનો સંદેશ પહોંચવો જોઈએ અને એ જ આજે સરપંચો સાથે વાર્તાલાપ થયો હતો. અને આ અભિયાનને કચ્છની અંદર આપણે વેગ બનાવીએ, લોકોના ઘર સુધી લઈ જઈએ, જેના માટે આજે સરપંચોને આહવાન કર્યું.
ઘણા ગામોની વિશેષતા વિશે આપ વાત કરી, એ શું?
આપણા કચ્છની અંદર એવા ઘણા બધા એવા ગામો છે. કનકપર ગામ છે કે જે 100% વરસાદી પાણીનો સંગ્રહ કરે છે, અહીંયા રિચાર્જ કરવામાં આવે છે. એવી જ રીતે જનકપર ગામ છે, તો જનકપરની પણ એક અલગ વિશેષતા રહી છે. ત્યાં કણે જે છે કે અત્યાર સુધી સમરસ સરપંચો થયા છે. બહારના કામ વગરના કોઈ ફેરિયાઓને ત્યાં ગામની અંદર વેચાણ માટે એ રીતે આવવા નહીં દેવા, એટલે આમ અલગ અલગ વિશેષતા છે. પીએમ સૂર્ય યોજના અંતર્ગત પણ આજે ગુણાતીતપુર હોય, આજે ખીરસરા રોહા ગામ હોય, અન્ય મુન્દ્રા તાલુકાના પણ 1થી 2 ગામો છે. એટલે ઘણા બધા ગામો એવા છે કે જેમણે કાંઈક એક પોતાની અલગ છાપ ઊભી કરી છે. અંગિયા ગામ છે તો સમરસ સમૂહ લગ્ન કરે છે. એટલે હું ઘણાનો ઉલ્લેખ કરી શકું. એટલે આપણે સાથે મળી કરીને આ દિશાની અંદર પણ જો આપણે આગળ વધશું તો જે ગામડાઓની વિશેષતા છે એ પણ આપણને ખબર પડશે. અને જે હંમેશા આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અંતરિયાળ અને છેવાડાના ગામડાઓના વિકાસની માળખાકીય સુવિધાઓની જો વાત કરતા હોય અને એમાં પણ હવે સ્વદેશીની વાત જ્યારે થઈ રહી છે ત્યારે હરેક ગામ સ્વદેશી બને એ પ્રકારે આજે અહીંયા સરપંચો સાથે વાર્તાલાપ સમાપ્ત થઈ.
પુરસ્કાર પણ જાહેર કરવામાં આવશે એવું તમે જાહેરાત કરી છે.
અમે પહેલ કરી છે કે કદાચ આ ગુજરાતનો પહેલો સરપંચો સાથેનો આ સ્વદેશીપણાનો કાર્યક્રમ છે અને ત્યારે મારી સંસ્થા અને સરપંચ સંગઠન દ્વારા અમે જાહેરાત કરી છે કે જો 100% સ્વદેશી ગામ થશે તો 21,000 રૂપિયાનો પુરસ્કાર અમે એમને આપશું.
Bureau report, Janadesh news.